ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતો એવો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં જેસર, અમરેલી, ગીર પંથકમાં સારો એવો વરસાદ નોંધાયો હતો, જેને લઈને સતત ચોવીસ કલાકથી શેત્રુંજી ડેમ ખાતે પાણીનો ધસમસતો પ્રવાહ શરૂ થયો હતો અને જે પ્રવાહને પગલે આજે બપોર બાદ શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં પાલીતાણાવાસીઓ તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં જ નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં પાલીતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી છે કે નદીના નીચાણવાળા પટમાં કોઈએ અવર જવર કરવી નહીં. જેમાં પાલીતાણા તાલુકામાં શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સહેલાણીઓ છે તે શેત્રુંજી ડેમ ખાતે ડેમનો નજારો નિહાળવા માટે ઉમટી પડ્યા છે.